તો ચાલો વિદ્યાર્થી મિત્રો, welcome back. Chapter number 2, જૈવિક વર્ગીકરણનો સૌથી છેલ્લામાંનો એક ટોપિક અને બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, જેનું નામ છે વાયરસ. અને આપણે શરૂઆત કરીએ છીએ વાયરસની. હકીકતમાં તમે જુઓ, આ વાયરસને છે ને વર્ગીકરણથી બહાર કાઢી મૂક્યો છે. કોણે કાઢી મૂક્યો તમને મને નથી ખબર. કેમ? કેમ કે વિટેકરે 5 સૃષ્ટિ આપણને આપી. કેટલી સૃષ્ટિ આપી? 5 સૃષ્ટિનું વર્ગીકરણ કર્યું. આ 5 સૃષ્ટિ પૈકી સૌથી પહેલી કોણ હતી? તો કે મોનેરા સૃષ્ટિ હતી. પછી કોણ હતી? તો કે પ્રોટિસ્ટા હતી. પછી કોણ હતી? તો કે ફૂગ હતી. પછી કોણ હતી? વનસ્પતિ સૃષ્ટિ. અને છેલ્લે કોણ હતી? પ્રાણી સૃષ્ટિ. આ પાંચે પાંચ સૃષ્ટિમાં વાયરસ ભાઈને કોઈ પણ જગ્યાએ સ્થાન આપવામાં આવ્યું નથી. હવે આના ઘણા બધા કારણો છે. પહેલી વસ્તુ, વાયરસ તમે નાના હતા, લગભગ છઠ્ઠું સાતમું ભણતા હતા ત્યારથી તમને ખબર છે ને અત્યારે તો તમને વાયરસ વિશે ખબર જ હશે, આખા ગામને આખા વિશ્વને ખબર હશે, કેમ કે કોરોનાની મહામારી તમને ને મને એ સમય કેમ ભૂલાય, હા કે ના? અને કોરોના શું છે? પોતે એક વાયરસ છે, હા કે ના? ક્લિયર થાય છે મારી વાત? ચાલો હું આને લઈને એક નવો પોઈન્ટ સમજાવવા જઈ રહ્યો છું. જ્યારે વાયરસની વાત કરીએ ત્યારે તમારે સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ યાદ રાખવાનો છે. વાયરસ જે છે એ સજીવ અને નિર્જીવ, સજીવ અને નિર્જીવને શું કરતી કડી છે? તો કે જોડતી કડી છે. શું છે? તો કે જોડતી કડી છે. બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, વાયરસ એ સજીવ અને નિર્જીવને જોડતી કડી છે. સર તમે આવું કેમ કહો છો? વાયરસ જ્યારે શરીરની બહાર હોય, વાયરસ જ્યારે શરીરની બહાર હોય ત્યારે નિષ્ક્રિય ફટિક રચના સ્વરૂપે હોય. ફરીથી બોલું છું, વાયરસ જ્યારે શરીરની બહાર એટલે વાતાવરણમાં હોય ત્યારે નિષ્ક્રિય સ્ફટિક રચના સ્વરૂપે હોય છે. આપણે એને ક્રિસ્ટલાઇઝ કરી શકીએ છીએ, એને ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપમાં એક્ઝામાઇન કરી શકીએ. કેમ? કેમ કે દુનિયાની અંદર વાયરસ જે છે એ સૌથી નાનું સ્વરૂપ ધરાવે છે, બેક્ટેરિયા કરતાં પણ નાના છે. પરંતુ તેમ છતાં તમને એવો સવાલ પૂછે, હાલો હું તમને પૂછી જ લઉં, તમને એવો સવાલ પૂછે કે દુનિયાના સૌથી નાનામાં નાના કોષ કયા? તમારે યાદ રાખવાનું છે કયા કોષ. હંમેશા જીવંત કોષની વાત કરો, જ્યારે સૌથી નાના જીવંત કોષની વાત આવે ત્યારે મેં તમને સમજાવ્યું છે કોનું એક્ઝામ્પલ આપશો? પીપીએલઓ અથવા તો શું બોલશો? માઇકોપ્લાઝમા. એ દુનિયાનો સૌથી નાનામાં નાનો કોષ છે. એના કરતાં પણ નાના વાયરસ હોવા છતાં આપણે વાયરસને નાના કહેતા નથી. કેમ? તો કે ડાયરેક્ટ કોષ રચના ધરાવતા નથી. હકીકતમાં એની પાસે કોણ છે? તો કે એની પાસે જનીન દ્રવ્ય તો છે. સાંભળજો, શું છે? જનીન દ્રવ્ય તો છે, પરંતુ એની પાસે કોષ રસ નથી. મારી વાત સાંભળજો, બેઝિસ ઓફ લાઈફ, આ કોષ રસ એની પાસે નથી. ક્લિયર થઈ ગયું તમને? સમજાય છે? બીજી વસ્તુ, વાયરસ પાસે આ કોષ રસ ન હોવાને કારણે જેને શું કીધા છે? અકોષીય સજીવ. શું કીધા છે મિત્રો? અકોષીય. કોષની બેઝિક રચના જે હોવી જોઈએ, જૈવ ક્રિયા કરવા માટે અથવા તો જૈવ રાસાયણિક ક્રિયા કરવા માટે જે કોષ રસ હોવો જોઈએ, એ કોષ રસ ન હોવાને કારણે જેને શું કહી દીધા છે? અકોષીય સજીવ. શરીરની બહાર હોય ત્યારે નિષ્ક્રિય સ્ફટિક રચના ધરાવે છે, રાઈટ? બીજી વસ્તુ, એ લોકો જીવંત વાસ્તવિક જીવન ધરાવતા નથી. એનો મતલબ જ્યારે શરીરની બહાર હોય ત્યારે ફરજિયાત આપણે એને શું કહીએ છીએ? નિર્જીવ કહીએ છીએ. શું કામ નિર્જીવ કહીએ છીએ? કેમ કે એનું કોઈ રિયલ સાચું વાસ્તવિક જીવન નથી. અને એને જો જીવન જીવવું હોય, એને જીવન જીવવું હોય તો ફરજિયાત એને કેવું જીવવું પડે? પરોપજીવી. કેમ? તો કે એને અન્યના શરીરમાં દાખલ થવું પડે. એ બેક્ટેરિયા હોય તોય ભલે, એ વનસ્પતિ હોય તોય ભલે, અને એ પ્રાણી હોય તોય ભલે. એનો મતલબ કે એ પ્રાણી, વનસ્પતિ અને બેક્ટેરિયાના શરીરમાં જઈ શકે છે. મારી વાત ક્લિયર થાય? અને એટલા માટે જ આપણે કીધું છે કે એની પાસે બીજો કોઈ વિકલ્પ નથી. કોના સિવાય? પરોપજીવન સિવાય. અને એટલા માટે જ વાયરસને આપણે શું કહીએ છીએ? અવિકલ્પી પરોપજીવી. બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ યાદ રાખવાનો છે. વાસ્તવિક જીવન નથી, અકોષીય સજીવ છે, કોષ રચના એટલે કે એકચ્યુઅલી કોષરસ ધરાવતા નથી, શરીરની બહાર જ્યારે હોય નિષ્ક્રિય સ્વરૂપે, અને સજીવ અને નિર્જીવ વચ્ચેની જોડતી કડી છે. તેમ છતાં એક નાનકડો અમથો વાયરસ જે નરી આંખે દેખાતો નથી, તબાહી સર્જી શકે છે બોસ. હા કે ના? ચાલો આગળ વધીએ. હવે અહીંયા વાત કરીએ છીએ આપણે વાયરસનો કોઈ એક પર્ટિક્યુલર આધાર લઈને આપણે વાયરસને વર્ગીકૃત કરીએ, એના આકાર, એનો શેપ, એની અંદર જનીન દ્રવ્ય, એના આધારે આપણે વાયરસને શું કરી શકીએ? વર્ગીકૃત કરી શકીએ. અને વાયરસને જે આપણે ભણીએ છીએ, એની જે સ્ટડી કરવામાં આવે, એની જે બ્રાન્ચ છે એને વાયરોલોજી કહેવાય છે. શું કહેવાય છે મિત્રો? વાયરોલોજી કહેવામાં આવે છે. અને એકવાર તેઓ યજમાન કોષોને ચેપ લગાડે, મારી વાત સાંભળજો ધ્યાનથી, વાયરસ, તમે કોરોનાની બેઝિક સ્ટડી તમને બધાને ખ્યાલ જ છે. કોરોનાનો જે વાયરસ છે એ એકવાર ધારો કે મને કોરોના હોય અને મને જો ચેપ લાગે અને હું છીંક ખાઉં અને મેં કોઈ અહીંયા માસ્ક પહેરેલું ન હોય તો એ છીંકની અંદર કોરોનાના વાયરસ છે એ વાતાવરણમાં ફેલાય. એટલે એકવાર જે વ્યક્તિને ચેપ લાગે એના શરીરમાં વાયરસ એન્ટર થાય, એ વાયરસ એના શરીરની મશીનરી કોષને યુઝ કરે અને એની અંદર એનું બહુગુણન થાય. બહુગુણન થઈ ગયા પછી ઇન્ફેક્શન થઈ જાય અને ઇન્ફેક્શનના કારણે જ્યારે એ છીંક ખાય ત્યારે નવા બનેલા વાયરસ બહાર નીકળે અને અન્યને ચેપ લગાડે. મારી વાત ક્લિયર થઈ? ફરીથી સમજાવું, અહીંયા ધ્યાન આપજો. આ એક વાયરસ છે, ઉદાહરણ તરીકે શરદીનો વાયરસ અથવા તો સામાન્ય પ્રકારનો ઇન્ફ્લુએન્ઝા છે. આ ઇન્ફ્લુએન્ઝા વાયરસ જ્યારે શરીરની અંદર દાખલ થાય, કોની અંદર? શરીરમાં દાખલ થાય. હવે શરીરમાં દાખલ થાય ત્યાં સુધી તો પોતે કેવો હતો? વાતાવરણમાં નિર્જીવ. જેવો એ શરીરમાં દાખલ થાય એટલે શરીરના કોષોને ઇન્ફેક્શન લગાડે. ઉદાહરણ તરીકે ડબલ્યુબીસી એટલે આપણા શ્વેત કોષો, રાઈટ? એટલે ડબલ્યુબીસીને જેવો ઇન્ફેક્શન લગાડશે એટલે હવે શું થશે? તો કે આ આપણા ડબલ્યુબીસી, એના ઉપર હું પેન બદલું એટલે તમને ખ્યાલ આવે, આ આપણો વાયરસનો મોલિક્યુલ, અને આ વાયરસના મોલેક્યુલ પોતાના શરીરમાંથી ચોક્કસ પ્રકારનું જનીન દ્રવ્ય જે છે, પોતાના શરીરમાંથી ચોક્કસ પ્રકારનું આ જનીન દ્રવ્ય જે છે એ કોની અંદર નાખ્યું એમણે? ડબલ્યુબીસીની અંદર નાખી દીધું. હવે ડબલ્યુબીસીમાં નાખવાને કારણે આ જનીન દ્રવ્ય એ ડબલ્યુબીસીના કોષમાં આપણું જે ખુદનું જનીન દ્રવ્ય છે એમાં બહારથી આવેલું આ જનીન દ્રવ્ય દાખલ થાય, રાઈટ? ચાલો હું ફરીથી ડાર્ક પેન વાપરું. આ જનીન દ્રવ્ય જે છે એ અહીંયા દાખલ થાય અને એના કારણે હવે આપણો કોષ એ નવા વાયરસને પેદા કરવાનું કારખાનું બની જાય. એનો મતલબ આપણો કોષ જે છે, આપણો ડબલ્યુબીસી છે એ નવા વાયરસને પેદા કરશે અને આવા ઘણા બધા વાયરસ પેદા થશે અને એ વાયરસ આપણા શરીરની સ્થિતિને બગાડે છે, આપણા શરીરના ચયાપચયને અસર કરે છે અને એના કારણે આપણા શરીરના કોઈ ચોક્કસ અંગોને નુકસાન થાય છે. ઉદાહરણ તરીકે કોરોનામાં શ્વસન તંત્રને નુકસાન થાય અને એના કારણે આપણા શરીરમાં શરદી, ઉધરસ, તાવ, આના શું દેખાય છે? સિમ્ટમ્સ દેખાય છે, આની અસર દેખાય છે. બટ now મારે તમને જે સમજાવવું છે, આની સામે આપણા શરીરની રોગ પ્રતિકારકતા, આપણા શરીરની રોગ પ્રતિકારકતા, એ પ્રતિકારકતાને કારણે ધીરે ધીરે વાયરસ હોય એને આપણા શરીરના અન્ય ડબલ્યુબીસીના કોષો, જેને આપણે બોલીએ છીએ ટી સેલ, એ કામ કરશે, વાયરસને મારશે અને એની અસરને ધીમી પાડશે. પણ જો એ રોગ પ્રતિકારકતાની સામે વાયરસની તાકાત વધી ગઈ તો ડેફિનેટલી આપણા શરીરને શું કરે છે? નુકસાન કરે છે. આને અનુલક્ષીને ચોપડી શું કહે છે? તો કે એકવાર તેઓ યજમાન કોષોને, એટલે હું શું થઈ ગયો? યજમાન, યજમાન કોષોને ચેપ લગાડે છે અને ત્યારબાદ તેઓ યજમાન કોષોના વ્યવસ્થા તંત્રનો ભાગ બને. તમને ખ્યાલ આવ્યો? જે આ વાયરસ હતો ડબલ્યુબીસીને આપણા શરીરમાં આવે, આપણા શરીરની ડબલ્યુબીસીને ઇન્ફેક્શન કરે ને ડબલ્યુબીસીનું તંત્ર પોતે લઈ લે, એટલે કોણ લઈ લે? વાયરસ. અને એનું જે જનીન દ્રવ્ય આવે છે, ડીએનએ કે આરએનએ આવે છે, એનો ઉપયોગ કરીને નવા કોણ પેદા કરે? પોતાના જેવા વાયરસ પેદા કરે કે જે બીજા કોષોની ઉપર હાવી થઈ જાય છે. પણ એની સામે જો રોગ પ્રતિકારક તંત્ર લડશે, ફાઇટ કરશે, તો આપણે બચી જશું અને જો ફાઇટ નહીં કરી શકે તો આપણા શરીરની અંદર ગંભીર પ્રમાણની બીમારી કરે છે. એટલે વ્યવસ્થા તંત્રનો ભાગ બની અને આપમેળે જ સ્વયં જનનિત થઈ યજમાન કોષોને શું કરે છે? મારી નાખે છે, યજમાન કોષોને નુકસાન પહોંચાડે છે. તો આ વાયરસની મેં તમને વાત કરી. ચાલો આપણે હવે એની ડિટેલ કરીએ, એટલે કે એની ડિટેલમાં વાત ચાલુ કરીએ. જુઓ, અહીંયા સૌથી પહેલાં મેં વાયરસની શરૂઆત કરી છે ત્યારે સૌથી પહેલાં અહીંયા વૈજ્ઞાનિકોના નામ બહુ ઇમ્પોર્ટન્ટ છે. પહેલું નામ છે પાશ્ચર. પાશ્ચર દ્વારા વાયરસ માટે શબ્દ વાપરવામાં આવ્યો તો વિષ એટલે કે વેનમ, અને વેરમ એટલે કે ઝેરી દ્રવ્ય અથવા તો પોઈઝનસ શબ્દ કોના દ્વારા વાપરવામાં આવ્યો છે? પાશ્ચર દ્વારા. ત્યાર પછી એક બીજા વૈજ્ઞાનિક છે જેનું નામ છે મિસ્ટર ડી જે ઇવોનોસ્કી. શું નામ છે? ડી જે ઇવોનોસ્કી, જેમણે 1892માં સર્વપ્રથમ આવા પહેલા પ્રકારના વાયરસને તમાકુની અંદર એક રોગ લાગેલો જેનું નામ છે ક્રિમિર રોગ, રાઈટ? એની અંદર એમણે આઈડેન્ટિફાઈ કર્યા કે જે આ રોગકારકો છે એ રોગકારકો માટે જવાબદાર કોણ છે? તો તમાકુની અંદર લાગેલો એક ચોક્કસ પ્રકારનો ક્રિમિક રોગ કોના કારણે? તો કે એકચ્યુઅલીમાં એ હતો ટીએમવી, ટોબેકો મોઝોઇક વાયરસને કારણે. સર્વપ્રથમ કોણે વાત કરી? ઇવોનોસ્કીએ વાત કરી. એણે શું કર્યું કે આ જે સજીવો એમને તમાકુની અંદર ક્રિમિર રોગ માટેના મળ્યા એ બેક્ટેરિયા કરતાં પણ કેવા હતા? નાના હતા. કેમ? કેમ કે જે આ તમાકુનો છોડ છે, ઉદાહરણ તરીકે આ તમાકુનો છોડ છે, રાઈટ? ચાલો ને છોડ દોરી જ દઈએ. આ એના પર્ણ છે, આ એના પર્ણને લેવામાં આવ્યા, પર્ણને વાટી દેવામાં આવ્યા, એને ક્રશ કરવામાં આવ્યા, એને તોડી નાખવામાં આવ્યા, પેસ્ટ બનાવવામાં, એનું ફિલ્ટર કરવામાં આવ્યા. તો એ ફિલ્ટર કરવામાં આવશે અને એ કોનાથી ફિલ્ટર કરવામાં આવ્યા? તો એક ચોક્કસ પ્રકારનું પેપર, ચોક્કસ પ્રકારનું મેમ્બ્રેન, જેનાથી એને ફિલ્ટર કરવામાં આવ્યા. અને જોયું તો જો આને આપણે કહીએ બેક્ટેરિયા પ્રૂફ ફિલ્ટર. શું કહીશું? Bacteria proof filter. અને આને એમાંથી જ્યારે પાસ કરવામાં આવે તો બેક્ટેરિયાથી જો આ ઇન્ફેક્શન થવાનું હોય, રાઈટ? ચાલો હું તમને ફરીથી જ સમજાવું એટલે તમને ખ્યાલ આવે. તમને અહીંયા સુધી ખબર પડી ગઈ? ચાલો આને પણ આપણે રબ કરી દઈએ, આને પણ હું અહીંયાથી કાઢી દઉં. હું ફરીથી જ સમજાવું છું. જો શું થયું તો કે ડીજે ઇવોનોસ્કીએ તમાકુની અંદર એક ક્રિમિર રોગ જોયો અને આ રોગ માટેના જવાબદાર સજીવને એણે શું કીધું કે ભાઈ આ વાયરસના કારણે થયો છે. શું કામ વાયરસના કારણે થયો છે? કેમ કે એ એટલા બધા નાના હતા કે જે બેક્ટેરિયા કરતાં પણ સાઇઝમાં નાના હતા. એને કેમ ખબર પડી? તો એણે એક એક્સપેરિમેન્ટ કર્યો. એણે શું કર્યું તો કે તમાકુનો એક છોડ લીધો. આ તમાકુનો છોડ લઈને એના જે આ પર્ણ હતા એ પર્ણને કલેક્ટ કર્યા. પર્ણને કલેક્ટ કર્યા પછી એની પેસ્ટ બનાવી અને એની પેસ્ટને એણે શું કર્યું તો કે ફિલ્ટર કર્યું. પેસ્ટ બનાવી એટલે એને કાંટો ઘોલો લગાવો, વાટીને બરોબરથી નીચવીને એને ફિલ્ટરાઇઝ કરી. તો ફિલ્ટર મૂકી દીધું. અહીંયા હું ઉદાહરણ તરીકે સમજી લો એક ફિલ્ટર મૂકી દઉં અને આ ફિલ્ટર અહીંયા એમણે મૂકી દીધું. હવે ફિલ્ટરની અંદર એણે શું મૂક્યું તો કે આ ફિલ્ટર તરીકે એણે અહીંયા લીધું બેક્ટેરિયા પ્રૂફ ફિલ્ટર. શું લીધું બચ્ચા log? Bacteria proof filter. હવે બેક્ટેરિયા પ્રૂફ ફિલ્ટર લેવાને કારણે જો આમની અંદર રોગ બેક્ટેરિયા દ્વારા થયો હશે તો આ બેક્ટેરિયા જે છે એ અહીંયાથી નીચે નહીં જઈ શકે. અને પછી આ જે ક્રશ કરેલું પેસ્ટ હતો એ પેસ્ટને આમાંથી પાસ ઓન કર્યું, તો એના કારણે અહીંયા કોઈ દ્રવ્ય મળ્યા, એ દ્રવ્યને એણે અહીંયા ભેગું કર્યું જે ફિલ્ટર હતું. અને કોના દ્વારા ફિલ્ટર હતું? બેક્ટેરિયા પ્રૂફ ફિલ્ટર દ્વારા. એનો મતલબ કે જો આ તમાકુનો ક્રિમિર રોગ બેક્ટેરિયાથી થયો હશે તો બેક્ટેરિયા અહીંયા ઉપર ગળાઈ ગયા છે, એનો મતલબ અહીંયા જે મને દ્રવ્ય મળ્યું હશે કેવું મળ્યું હશે? શુદ્ધ દ્રવ્ય મળ્યું હશે. હવે જો એટલા માટે એણે કીધું કે બેક્ટેરિયા પ્રૂફ ફિલ્ટરમાંથી પાસ કરી દીધું. પછી એમડબલ્યુ બેજરિંગ આવ્યા. એમડબલ્યુ બેજરિંગે એમને કયો શબ્દ આપ્યો હતો? તો કે કોન્ટેજિયન વાયવમ ફ્લુઇડમ. કોન્ટેજિયમ એટલે ચેપકારક, ચેપકારક દ્રવ્ય સ્વરૂપ યાદ રાખજો તમે, રાઈટ? એ સ્વરૂપે એમણે આ શબ્દ આપેલો. કોણે? એમડબલ્યુ બેજરિંગે. હવે જુઓ અહીંયા જે આ શુદ્ધ દ્રવ્ય મળ્યું એનું એણે શું કામ કર્યું? તો એમણે આ શુદ્ધ દ્રવ્ય જે કલેક્ટ થયું એ શુદ્ધ દ્રવ્યને ફરીથી તંદુરસ્ત તંદુરસ્ત તમાકુના છોડ ઉપર એમણે છાંટી દીધું. તેમ છતાં જો આ બેક્ટેરિયાથી હોત તો બેક્ટેરિયા તો નીકળી જાય, તેમ છતાં તમાકુના છોડ ઉપર છાંટવાથી આ તમાકુના છોડની અંદર પણ સેમ ટુ સેમ કયો રોગ દેખાણો? તો કે ક્રિમીર રોગ દેખાણો. એનો મતલબ એને ખબર પડી કે ભાઈ અહીંયા જે આ ક્રિમીર રોગ દેખાય છે એ ક્રિમીર રોગ થવા માટે જવાબદાર બેક્ટેરિયા નથી. કેમ? કેમ કે બેક્ટેરિયા તો અહીંયા રહી ગયા હતા, બેક્ટેરિયા તો બેક્ટેરિયા પ્રૂફ ફિલ્ટરમાંથી પાસ થાય નહીં. તો જે દ્રવ્ય આવ્યું એ બેક્ટેરિયા કરતાં પણ નાનું હતું, એટલે બેક્ટેરિયા કરતાં પણ નાના બેક્ટેરિયા પ્રૂફ ફિલ્ટરમાંથી પાસ થઈ ગયા અને એ બીજું કોઈ નહીં પણ કોણ હતું? વાયરસ હતું. એ વાયરસ એટલે કોણ? Tobacco mosaic virus. હાલો, હવે મારી વાત ક્લિયર થાય. અને છેલ્લે MW Stanley, right? રેન્ટલી નથી, કોણ છે? MW Stanley. સ્ટેનલીની વાત તમારે યાદ રાખવાની છે કે એમણે વાયરસને કેવા બનાવ્યા હતા? શરીરની બહાર સ્ફટિક સ્વરૂપમાં બનાવેલા છે. કેવા સ્વરૂપમાં? સ્ફટિક સ્વરૂપમાં બનાવેલા છે. આખી સ્ટોરી તમને ખબર પડી. પાશ્ચરે વેનમ શબ્દ આપ્યો, ઇવાનોસ્કીએ તમાકુની અંદર ક્રિમિર રોગ, અને એણે શું કર્યું? રોગકારક સજીવને વાયરસ તરીકે ઓળખાવ્યા, જે બેક્ટેરિયા પ્રૂફ ફિલ્ટરની અંદરથી પાસ થઈ શકતા હતા. એનો મતલબ બેક્ટેરિયા કરતાં પણ નાના હતા. MW બેજરિંગે એમને કોન્ટેજિયમ વાયવર્ડ ફ્લુઇડમ કીધું અને MW સ્ટેનલીએ શું કર્યું છે? વાયરસને સ્ફટિક સ્વરૂપ બનાવ્યા છે. તો આ એક બેઝિક ઇન્ફોર્મેશન ચોપડી અનુસાર મેં તમને કહી દીધી. બધા વૈજ્ઞાનિકના નામ તમારે યાદ રાખવાના છે. આમાંથી ટેબલ પૂછાઈ શકે. ઉદાહરણ તરીકે કયા પ્રકારનું ટેબલ પૂછાય? તો કે આ પ્રકારનું તમને ટેબલ પૂછાઈ શકે. શું ટેબલ પૂછાઈ શકે? તો અહીંયા એ આપ્યું હોય, અહીંયા બી આપ્યું હોય, અને અહીંયા તમને સમજી લો કે પાશ્ચરનું નામ પૂછી લે, અહીંયા સમજી લો કે MW સ્ટેનલીનું નામ પૂછી લે, પછી સમજી લો કે DJ ઇવોનોસ્કીનું નામ પૂછી લે, અને અહીંયા તમને તમાકુનો ક્રિમિર રોગ, પછી તમારા માટે વિષ શબ્દ પૂછી લે, અને અહીંયા MW DJ ઇવોનોસ્કી અને એમને તમાકુનો ક્રિમિર રોગ આવી ગયો તો કે કોણ વધ્યું? સ્ટેનલી. અને અહીંયા સ્ફટિક પૂછી લે, રાઈટ? અને તમારે શું કરવાનું હોય? 1, 2 અને 3, અહીંયા પી, ક્યુ અને આર. આ રીતે સવાલ પણ બની શકે છે. બોર્ડ માટે પણ ઇમ્પોર્ટન્ટ, NEET માટે પણ ઇમ્પોર્ટન્ટ. ચાલો, મારી વાત આખી ક્લિયર થાય છે. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ આપણે. વાયરસ જે છે, હવે આખી વાયરસની વાત કરીએ તો વાયરસ શું છે? તો વાયરસની અંદર કોષરસ નથી, પણ એની પાસે શું છે? તો કે જનીન દ્રવ્ય તો છે. શું છે? જનીન દ્રવ્ય તો છે. હવે આ જનીન દ્રવ્યમાં શું હોય? તો ત્યાં આપણે શબ્દ બોલીએ છીએ ન્યુક્લિયો પ્રોટીન હોય. બચ્ચા લોકો બહુ ધ્યાન રાખજો, શું હોય? ન્યુક્લિયો પ્રોટીન. અને જે ન્યુક્લિયો પ્રોટીન છે ને એનું જનીન દ્રવ્ય હોય. ક્લિયર? હવે જ્યાં ન્યુક્લિયો પ્રોટીન કોનું બને? તો કે ન્યુક્લિક એસિડ વત્તા કોનું બને? પ્રોટીનનું. ફરીથી ન્યુક્લિક એસિડ વત્તા પ્રોટીન. ન્યુક્લિક એસિડ એટલે કોણ? તો કે કાં તો આરએનએ અને કાં તો ડીએનએ.
ક્લિયર થાય? કાં તો આરએનએ. મનુષ્યમાં શું હોય? તો કે ડીએનએ. વનસ્પતિમાં કોણ હોય? તો કે ડીએનએ. ડીએનએ સૌથી સ્ટેબલ જનીન દ્રવ્ય છે, યાદ રાખજો. આરએનએ પણ જનીન દ્રવ્ય સ્વરૂપે હોય. એનો મતલબ કે વાયરસમાં કાં તો આરએનએ જનીન દ્રવ્ય હોય, કાં તો ડીએનએ, પણ બંને ક્યારે પણ એક સાથે જનીન દ્રવ્ય સ્વરૂપે ન હોય. આ પોઈન્ટને નોટ ડાઉન કરજો, યાદ રાખજો. ક્લિયર થાય? કાં તો ડીએનએ હોય, કાં તો આરએનએ હોય. એમાં પણ કાં તો સિંગલ સ્ટ્રેન્ડેડ હોય, એટલે કે આ કોષની અંદર સિંગલ સ્ટ્રેન્ડેડનો મતલબ થાય આવી રીતે સિંગલ સ્ટ્રેન્ડેડ હોય, અને કાં તો ડબલ સ્ટ્રેન્ડેડ હોય. ડબલ સ્ટ્રેન્ડેડ એટલે આ રીતે. ચાલો, ક્લિયર થાય? So this is called single stranded અને this is called double stranded. Clear અહીંયા સુધી? હા કે ના? મોટા ભાગના વાયરસ જે વનસ્પતિને ચેપ લગાડે એ કેવા હોય? સિંગલ સ્ટ્રેન્ડેડ આરએનએ ધરાવતા હોય છે. પોઈન્ટ ટુ બી નોટેડ, હું અહીંયા સ્ટાર કરું છું, ભવિષ્યમાં કામ લાગશે. અને મોટા ભાગના વાયરસ કે જે પ્રાણીને ચેપ લગાડે છે એ કાં તો સિંગલ સ્ટ્રેન્ડેડ આરએનએના હોય, કાં તો ડબલ સ્ટ્રેન્ડેડ આરએનએના હોય, અથવા તો ડબલ સ્ટ્રેન્ડેડ ડીએનએના હોય છે. એટલે આ પોઈન્ટ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, તમારે યાદ રાખવાનો છે અને તમને આવડવો જોઈએ. ક્લિયર? હવે અહીંયા લખ્યું છે બેક્ટેરિયોફાજ અથવા તો બેક્ટેરિયો વાયરસ, અથવા તો એને બોલાય બેક્ટેરિયોફાજ. કેવી રીતે બને? તો કે કુંતલમય હોય, બહુફલકી હોય. તમારી ચોપડીમાં તમને બેક્ટેરિયોફાજનો એક ડાયાગ્રામ બહુ વ્યવસ્થિત રીતે સમજાવેલો છે. હું અહીંયા અત્યારે જે દોરું છું એ વાયરસના અલગ અલગ આકાર, અલગ અલગ શેપ દોરી રહ્યો છું. શું કામ? હમણાં આપણે ભણશું. જો એના બહુફલકીય શબ્દ સમજાવવો છે, એટલે આ એના બહારના પ્રોટીનના બનેલા બહુફલક હોય અને એના કારણે એનું અરેન્જમેન્ટ થાય. મારી વાતને ખૂબ ધ્યાનથી સમજજો. પરંતુ બેક્ટેરિયોફાજ એટલે શું? તો કે ઘણીવાર મેં કીધું ને, બેક્ટેરિયા કરતાં નાના કોણ છે? વાયરસ. તો વાયરસ જે છે એ બેક્ટેરિયાના શરીરને ઇન્ફેક્ટ કરે અને પોતાના જનીન દ્રવ્યને જો બેક્ટેરિયાના શરીરમાં મોકલે અને બેક્ટેરિયાના શરીરને જનીન દ્રવ્ય સ્વરૂપે બદલે, તો આપણે એને શું બોલીએ છીએ? બેક્ટેરિયલ ફાજ અથવા તો બેક્ટેરિયલ વાયરસ, જેની અંદર હંમેશા કોણ હોય? ડબલ સ્ટાન્ડર્ડ ડીએનએ હોય છે અને પોતે કેવું હોય? કુંતલમય અને કેવું હોય? બહુફલકીય હોય છે. ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? પ્રોટીનનું આવરણ, જો મેં તમને અહીંયા એક ફોટોગ્રાફ દેખાડ્યો છે, બહુ ઇમ્પોર્ટન્ટ, ચોપડીમાં પણ આપ્યો છે, રાઈટ? આજે આરએનએ તમને દેખાય છે રેડ કલરનું, એની ફરતે જે તમને રચના દેખાય છે એ એનું કેપ્સિડ છે, એટલે કે પ્રોટીનમય આવરણ છે, જે કેપ્સોમિયરના નાના નાના ઉપએકમોનું બને છે. ક્લિયર? અને એની અંદર ન્યુક્લિક એસિડ સુરક્ષિત હોય છે. ખૂબ ધ્યાનથી તમે અહીંયા જુઓ તો આ આરએનએ છે અને એ જનીન દ્રવ્ય સ્વરૂપે છે ને એની ફરતે કેપ્સોમિયરના એક એક અણુઓ છે ગોઠવાઈને આખે આખું કેપ્સ્યુલ જેવી રચના બને, જેને આપણે શું કહીએ છીએ? કેપ્સિડ કહીએ છીએ. ક્લિયર? હવે અહીંયા તમને ચોપડીના ઘણા બધા એક્ઝામ્પલ આપ્યા છે, એમાંનું પહેલું એક્ઝામ્પલ હું તમને સમજાવું. પહેલું એક્ઝામ્પલ છે મમ્સ નામનો વાયરસ. કયો virus? Mumps virus. Mumps virus એટલે એકલા એકલા ખાય એના ગાલ પચોળિયા થાય, ના, એવું હોતું નથી. આ એક નાનકડી એમથી નાનપણથી બોલતા આવતા વાત છે, પણ આ ઓરિજિનલ નથી. આપણા શરીરનું જે આ મુખ છે ને, એમાં 6 લાળ ગ્રંથિ એટલે કે 3 જોડ લાળ ગ્રંથિ છે. એમાંની એક અહીંયા ને એક અહીંયા ઉપકર્ણ ગ્રંથિ છે. મમ્સ નામના વાયરસ આ ઉપકર્ણ ગ્રંથિમાં ચેપ લગાડે, જેના કારણે એક બાજુનું જે ગ્રંથિલ ભાગ હોય એટલે કે લાળ ગ્રંથિ છે એ ફૂલી જાય ને એના કારણે તમારો ગાલ ફૂલેલો લાગે, એટલે એને કહેવાય ગાળ પચડું. જીવનમાં એકવાર થઈ ગયા પછી બીજી વાર થતો નથી, કેમ કે આપણે એની સામે રોગ પ્રતિકારકતા બનાવી લઈએ છીએ, ઇમ્યુનિટી બનાવી લઈએ છીએ. ક્લિયર? એડ્સ તમને બધાને ખબર છે કોના કારણે થાય? એચઆઈવી નામના વાયરસને કારણે થાય, હ્યુમન ઇમ્યુનો વાયરસને કારણે થાય. સ્મોલ પોક્સ બળિયા કહીએ છીએ. મોઝેઇક ફોર્મ એટલે ક્રિમિ, જે તમાકુની અંદર થતો ટોબેકો મોઝેઇક વાયરસ છે, કોના કારણે થાય? સળી આકારના વાયરસને કારણે થાય. યાદ રાખજો, સળી આકારના વાયરસને કારણે થાય. આવા પ્રકારનો વાયરસ હોય એના કારણે તમાકુનો ક્રિમિ રોગ થાય. હર્પીસ વિસર્પિકા કહેવાય છે. હવે બીજી વસ્તુ, ઘણી વખત વનસ્પતિની અંદર વાયરસના ચેપ લાગવાને કારણે એનું પર્ણવલન, પર્ણ વળી જવું, પર્ણનું કુંચન થઈ જવું, વૃદ્ધિ કુંઠિત થઈ જવી, રાઈટ? અને સમજી લો કે પર્ણનું શું કહેવાય, એમાં વામનતા આવી દેવી અને એની શિરા સુસ્પષ્ટતા ના થાય અથવા તો શિરાની સુષ્ટતા થઈ જાય, એટલે કે પર્ણ પીળા પડી જવાની પણ ઘટના થઈ જાય છે. કોના કારણે? વનસ્પતિની અંદર જ્યારે વાયરસના ચેપ લાગે છે ત્યારે. આપણા શરીરમાં સામાન્ય શરદી થાય એટલે શરદી થાય, ઇવન તરીકે તાવ આવી જાય છે આપણને, ખ્યાલ છે ને તમને? તો આ બધી જ ઘટના આપણા શરીરની અંદર પણ થતી હોય છે. કોના કારણે? વાયરસના કારણે. એટલે 2 થી 3 એક્ઝામ્પલ મેં તમને અહીંયા સમજાવ્યા છે, રાઈટ? ઇવન હર્પીસ પણ, રાઈટ? અહીંયા તમારે યાદ રાખવાનું છે, તાવ કોના કારણે આવે? ઇન્ફ્લુએન્ઝાના કારણે. ઇન્ફ્લુએન્ઝા, રાઈટ? આ શબ્દને આપણે ચેક કરી નાખશું. ઇન્ફ્લુએન્ઝા, રાઈટ? શરદી અને તાવ માટે નોર્મલી આપણને થતી સામાન્ય શરદી અથવા તો તાવ માટેનો વાયરસ. ચાલો, અહીંયા સુધીની મારી વાત 100% ક્લિયર થાય છે. મેં તમને એક્ઝામ્પલ સમજાવ્યા, વાયરસની આખી વાત સમજાવી, કયું જનીનદ્રવ્ય સ્વરૂપ શું છે. સામાન્ય રીતે ન્યુક્લિયો પ્રોટીન બોલાય, પ્રોટીન અને જનીનદ્રવ્ય, જનીનદ્રવ્યમાં કાં તો આરએનએ અને ડીએનએ. વનસ્પતિની અંદર સિંગલ સ્ટાન્ડર્ડ અને પ્રાણીમાં સિંગલ સ્ટાન્ડર્ડ, ડબલ સ્ટાન્ડર્ડ અથવા તો ડબલ સ્ટાન્ડર્ડ ડીએનએ હોઈ શકે છે. બેક્ટેરિયોફાજ કોને કહેવાય એની વાત કરી, એની ફરતેના આવરણની વાત કરી, ક્રિમિડ શબ્દ સળી આકારનું કઈ રીતે ટીએમબી હોય એ સમજાવ્યું, એડ્સ એચઆઈવીથી થાય, ગાલપચોળિયાની સ્મોલ પોક્સ, બળિયા, વિસર્પિકા અને ઇન્ફ્લુએન્ઝા એટલે તાવની વાત કરીને વનસ્પતિની અંદર પણ આ રીતે વાયરસ ઇન્ફેક્શન કરે તો તકલીફ થાય છે. ભવિષ્યમાં તમારે ભણવાનું આવશે. જેમ કે વનસ્પતિમાં એક વાયરસ તો આપણને બધાને ખબર જ છે, કયો કીધો મેં? ટોબેકો મોઝેઇક વાયરસ, રાઈટ? તો એવી રીતે વાયરસના કારણે પણ વનસ્પતિને પણ નુકસાન થાય છે. મારી વાત અહીંયા સુધી ક્લિયર થઈ ગઈ. હવે ચોપડીમાં બીજા 2 થી 3 ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આપ્યા છે, ત્યાં જવું છે, પણ એની પહેલાં તમને મસ્ત મજાનું આ પોઈન્ટ માટેનું thank you. Clear? હવેનો ટોપિક આપણા ચોપડીનો સૌથી છેલ્લો ટોપિક છે, જેને આપણે ડિટેલમાં ભણવા જવાના છીએ. Clear? So thank you so much.